નમસ્કાર મિત્રો, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજથી મિત્રો લગભગ ચોમાસાની ઋતુની શરૂઆત થઈ ગઈ હોય એવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે ગઈકાલથી એટલે કે 15 તારીખથી છે ગુજરાત રાજ્યમાં ચોમાસું બેસી ગયું હોય એના વરસાદ પડતાની સાથે સાથે આજે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, તાપી, ડાંગ, નવસારી, આહવા, દમણ, દાદરાનગર હવેલી અને વલસાડ આ તમામ વિસ્તારોની અંદર તો વરસાદ પડ્યો છે. એ સાથે સુરતની ઉપરના ભાગ ભરૂચ છે, અમોટ છે, રાજપીપળા છે, એ વિસ્તારોની અંદર પણ આજે રાત્રે વરસાદ પડ્યો હતો અને આજે આખો દિવસ વહેલી સવારથી જ વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આવનારા 24 કલાક પછી વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે અને એ ઘેરાવા સાથે અરબ સાગરના લો પ્રેશર સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, ખાસ કરીને ભાવનગરથી લઈ અલંગ, મહુવા, અમરેલી, જૂનાગઢ, ભાણવડ અને વેરાવળ, ગીર સોમનાથના વિસ્તારો, તો આ તમામ વિસ્તારોની અંદર ફરી એક વખત વરસાદ છે એ પડવાનો છે અને વહેલી સવારથી જ વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી પણ કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ Goswami દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે, આગાહીમાં પણ કહેવામાં આવ્યું છે કે હવે પછીના 24 કલાક એટલે કે તારીખ 16, 17 અને 18 આ 3 દિવસ માટેની જે આગાહી છે એમાં ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. જે વરસાદની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે, આગાહી પહેલાં જ એક મોટી આગાહી એ પણ કરી છે હવામાન વિભાગે કે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા કે ગુજરાતમાં ચોમાસું છે હજુ સુધી શરૂ થયું નથી. ગુજરાત રાજ્યમાં ચોમાસું શરૂ થવાને લઈને હજી 2થી 3 દિવસની વાર છે, એટલે કે 17 તારીખ પછી 18 અને 19 તારીખ વચ્ચે છે એ ગુજરાતમાં ચોમાસું શરૂ થશે અને એ પહેલાં જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એ ઘેરાવા સાથે ગુજરાતમાં અત્યારે કોઈ પણ એવી આગાહી કરવામાં આવી છે કે જેમાં કહી શકાય કે ગુજરાતમાં હજી પણ 2થી 3 દિવસ પછી એક નવો વરસાદનો રાઉન્ડ શરૂ થશે અને આ વરસાદના રાઉન્ડમાં દક્ષિણ ગુજરાતથી પૂર્વના તમામ વિસ્તારોમાં જે અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે એ વાદળછાયા વાતાવરણ વચ્ચે જ આ જે આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ અને પરેશભાઈ Goswami દ્વારા, ખાસ કરીને એ આગાહી પ્રમાણે છે એ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે, જેમાં ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, વેરાવળ છે, તેમજ ભાવનગરના લાગુના વિસ્તારો છે, અમદાવાદ લાગુના વિસ્તારો જ્યાં મધ્ય ગુજરાતના વિસ્તારો આવે છે, તેમજ નવસારી, બનાસકાંઠા, સાબરકાંઠા આ તમામ વિસ્તારોની અંદર તો વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. પરંતુ ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના પૂર્વ ભાગના વિસ્તારો, એ વિસ્તારોની અંદર પણ એક મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ Goswami અને ખાસ કરીને આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગાહીના ભાગરૂપે અત્યારે અરબ સાગરથી મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારો વચ્ચે એક લો પ્રેશર સિસ્ટમ સર્જાશે અને એ લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત ઉપર હવે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ ઘેરાવો હવે ચોમાસું લાવશે, એટલે કે વરસાદ છે એ લાવશે. સામે આવી છે તેમાં પણ આજે વહેલી સવારથી છે એ ગુજરાત રાજ્યમાં વરસાદ પડવાનું શરૂ થઈ ગયું હતું. સાથે બપોરે પણ સારો એવો વરસાદ પડ્યો અને હવે પછી આજ રાત્રે ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની લઈને એક સૌથી મોટી આગાહી સામે આવી રહી છે, જેમાં સૌ પ્રથમ આજે રાત્રિ દરમિયાન એટલે કે રાત્રિના 10 વાગ્યા આજુબાજુ છે ગુજરાતના દરિયાકાંઠામાં કરંટ જોવા મળશે, જેમાં ભાવનગરના દરિયાકાંઠાથી લઈ અને ઉના વચ્ચેના દરિયાકાંઠા વચ્ચે છે એ તમામ વિસ્તારોની અંદર કરંટ જોવા મળશે. વાદળછાયું વાતાવરણ તો અત્યારે છે બન્યું છે, જેના કારણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો છે, પરંતુ એ સાથે ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં હજુ સુધી વરસાદ પડ્યો નથી. ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ આવી રહી છે કે એમના વિસ્તારોની અંદર વરસાદ નથી પડ્યો, તો એ મિત્રો પણ ખાસ આજનો વિડીયો છેલ્લે સુધી જોઈ લે. જે પણ વિસ્તારની અંદર ગુજરાતના તમામ વિસ્તારની અત્યારે વાત કરીશું, પરંતુ એમાંથી જે પણ વિસ્તારની અંદર વરસાદ ન પડ્યો અથવા તો અમુક જે વિસ્તારોના નામ છે એ રહી જાય, તો તમે ખાસ આ જે સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે એ અને આઈએમડી દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો છે એ રિપોર્ટના અત્યારે જે અહેવાલ આપવામાં આવ્યા છે એ તમે ખાસ કરીને જોઈ લેજો. સૌપ્રથમ હવે તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં એટલે કે ભાવનગર લાગુના વિસ્તાર હોય, ગીર સોમનાથ, દીવ અને વેરાવળના જે પણ વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડી ગયો છે. એટલે કે આજે વહેલી સવારથી જ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ પણ થઈ ગયું છે. તો ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં હજુ સુધી વરસાદ નથી પડ્યો, તો એ વિસ્તારોમાં આજ રાત્રિ દરમિયાન વરસાદ પડી જશે. હવે કયા વિસ્તારો છે કે ત્યાં અત્યારે વેધર રિપોર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે, વેધર એનાલિસિસ દર્શાવવામાં આવી રહ્યું છે? તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો કે જ્યાં અત્યારે વેધર રિપોર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, તમારા સ્ક્રીન ઉપર પણ તમે ખાસ ચેક કરી શકો છો. જેમાં દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના પૂર્વના ભાગો વિસ્તાર અને પૂર્વના ભાગો વિસ્તારથી લઈ અને કચ્છ લાગુના વિસ્તારો વચ્ચે અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અમુક વિસ્તારોની અંદર તો યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, ગ્રીન એલર્ટ અને બ્લુ એલર્ટ, આવા 5થી 6 એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. પરંતુ આ 5થી 6 જે એલર્ટો દર્શાવવામાં આવ્યા છે શું કહેવા માંગી રહ્યા છે? ખાસ અત્યારે ગુજરાતના વાતાવરણીય સિસ્ટમની અંદર ચોમાસું બેસી ગયું છે.
જે 19થી 20 તારીખે ચોમાસું બેસવાનું હતું એ 5 દિવસ વહેલા ચોમાસું એટલે કે 15 તારીખે ગઈકાલના રોજ જ બેસી ગયું છે. અને હવે પછી આગામી દિવસોની અંદર ચોમાસાની ઋતુના જે વાદળોના ઘેરાવા છે એના કારણે વરસાદી સિસ્ટમ ફરી વખત એક્ટિવ થશે અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે પવનો પણ ફૂંકાશે. પવનની ગતિની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. અને અત્યારે તો સેટેલાઇટ વ્યૂ પિક્ચર પણ એવું કહી રહ્યું છે કે આ વિસ્તારોની અંદર તાપમાનની અંદર સતત 10 ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો એક જ દિવસની અંદર નોંધાણો છે ચોમાસાના વરસાદના કારણે. કારણ કે ચોમાસાના વરસાદની ઋતુ જે શરૂ થઈ છે આજથી, હવે પછીના 24 કલાક માટે પણ ભારેથી અતિ ભારે રહેવાની છે. એ પહેલાં ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ કહી દીધું છે કે ગુજરાતના દરિયાકાંઠાની અંદર જો કરંટ જોવા મળે તો વાતાવરણની અંદર મોટી અસ્થિરતા આવશે અને પલટવાર આવશે, જેના ભાગરૂપે સાર્વત્રિક વરસાદ પડવાની તો આગાહી તો એક બાજુ રહી, પરંતુ વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે બીજા અન્ય એવા વિસ્તારો છે કે ત્યાં વરસાદ હવે પછીના ગણતરીના કલાકોમાં જ પડવાનો છે. આગામી 3 કલાક માટે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તમારા સ્ક્રીન ઉપર પણ તમે ચેક કરી શકો છો, અત્યારે સુરત, નવસારી, ડાંગ, ભરૂચ, આમોદ, રાજપીપળા આ વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણની સાથે એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભાવનગર છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, જુનાગઢ જિલ્લાના વિસ્તારોની અંદર પણ વાત કરીએ તો એ વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. સ્ટ્રક લાઇન બની છે અને આ સ્ટ્રક લાઇનના ઘેરાવાના કારણે સૌરાષ્ટ્રથી દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના પૂર્વ ભાગના વિસ્તારો કે જ્યાં રાજસ્થાન બોર્ડર લાગુ આવતી હોય એ વિસ્તારો પહેલાં ચોમાસું પહોંચે એ જ પહેલાં મધ્ય ગુજરાતના અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, છોટાઉદેપુર, ધોરાજી, ઉપલેટામાં તો ગઈકાલે મિત્રો વરસાદે ભૂકા બોલાવી અને 3-3 ઇંચ સુધીના વરસાદ તો વરસ્યા છે. રાજકોટ જિલ્લામાં પણ 3 ઇંચ સુધીના વરસાદની જે આગાહી હતી એ પ્રમાણેનો ગઈકાલે વરસાદ પડ્યો છે. ફરી એક વખત આજ રાત્રિ દરમિયાન આ તમામ વિસ્તારો જ્યાં આપણે લિસ્ટમાં જોઈ રહ્યા છે એ પ્રમાણે તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે અને લગભગ 2-2 ઇંચ સુધીના પવનો જે છે એની ગતિ પણ 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની પવનની ગતિ દર્શાવવામાં આવી રહી છે. વરસાદ પણ 2-2 ઇંચ સુધીના પડી શકે એની આગાહી કરવામાં આવી છે. ચોમાસા પહેલાંના વરસાદની જે આગાહી અત્યાર દિવસથી કરી દેવામાં આવી છે, એટલે કે લગભગ 5થી 6 દિવસ પહેલાં આજે ચોમાસાના વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે વરસાદ પડશે અને આ વરસાદ લગભગ વાવણી લાયક તો વરસાદ હશે, સાથે સાથે ખેડૂતોને પણ આગામી 2થી 3 દિવસ જો વરસાદ ન પડે તો પણ રાહ જોવા માટે કહેવામાં આવી રહ્યું છે, કારણ કે 19 તારીખથી છે એ સાર્વત્રિક વરસાદની શરૂઆત થઈ જશે. 22 જૂન વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે કરંટ જોવા મળ્યો હતો એ હવે વરસાદ લાવશે. અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ બની છે, બંગાળની ખાડીમાં પણ લો પ્રેશર સિસ્ટમ બની છે. આવી કંઈક એવી લગભગ 4થી 5 જેટલી નાની મોટી લો પ્રેશર સિસ્ટમો બની છે, જેના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં ચોમાસું હવે પછી બેસવાને લઈને એક મોટી આગાહી સામે આવી છે. સૌપ્રથમ તમને જણાવી દઈએ તો આજથી લગભગ 10થી 12 દિવસ પહેલાં જે આગાહી કરવામાં આવતી હતી એ આગાહીમાં કહેવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં ચોમાસું છે ખેંચાણું છે. પાછલોતરો વરસાદ અને આગોતરો વરસાદની વચ્ચે જે ડિફરન્સ છે એ હવે આ વર્ષે જોવા મળશે, કારણ કે ચોમાસું ખેંચાણું એટલે વરસાદ પણ ખેંચાણો. વરસાદ ખેંચાણો એટલે મિત્રો લગભગ 15 દિવસનો વરસાદ ખેંચાણો, એક આખું નક્ષત્રનો જે વરસાદ છે ખેંચાણો. રોહિણી નક્ષત્ર જે બેઠ્યું હતું એ રોહિણી નક્ષત્ર પછી હવે પહેલી વખત વરસાદ પડ્યો છે ને.